વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ડોહા, આ મારા મુન્ના ઘેર બે દાડા જ્યાં પણ આમ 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 કંટાળો લવડા.
હા. કંકા કંકા હે એકલો ઝઘડા ઝઘડા.
આ આપણે આટલા 25 વર્ષ થયા આપણા લગ્નના, પણ આ ઝઘડો છે આપણા બે વચ્ચે.
કોઈ દાડો હું તો જોયો જ નહીં. એ તારા હાથની રસોઈ ને બસ મનોરંજન, મજા આવે એમ તારા અંગાથી. આપણો પ્રેમ જ એવો છે આપણે બેવાનો.
આ આપણે તો રંગીલા રાજા જેવા છે તાણા.
હા, પણ તાર બેન ને સમજાવવાની તારે કે આ મારું ઘર જો અને તારું ઘર જો.
ઈ કોઈ પણ સાચું કહું ને તો મારી બેનનો સ્વભાવ થોડો એવો છે. મારા બનાવી તો કમ્પ્લીટ જ છે.
આકરો છે. એને આ થોણું નાખ્યું ને, થોણું તો જ હું કહેતો હતો કે આ લડવાનું ઊભું કરે, પણ આપણે બે તો જો ને આ હે ડીસા જીવવાની આ થોડું ઘણું જીવી નીકળી જશે.
સાચી વાત. આપણે તો ડોહા જીવવાનું હંગાત અને મરવાનું હંગાત જ છે.
અરે
આખી જિંદગી કહી દઉં મને મૂકીને જતા રહ્યા ને તો નહીં મજા આવે.
મને તો તારા વગર પૈને જવાનું નહીં થતું. બોલ, તું મારા અંગાથી જીવન સાથી બનીને આવી ને તારનું આમ મને ભગવાને બધું જ આલી દીધું, બધું જ.
હા, તને મને એવું છે કે ડોહા મારા તો શીખર મી તો ચિયા પૂન કર્યા હશે ને શીખર ચિયા વ્રત કર્યા તે તમારા જેવા ડોહા મને મળ્યા છે.
એ તો તું ગોરો કરી એટલે હું તને મળ્યો
હવે એમ તો કઈ ડોહા ગોરો કરી એવા તો કોઈક નહીં જ મળ્યા તમે.
ના. આમ તો લાગુ હું હારો ને પાછું એવા કે ઘણી ડોહીઓ ગોડી માર પાસે, પણ તને જોતા હંગાતી જ હું ગમા માં ડોહન કહી દીધું.
ડોશી ડોશી તમે તો કોઈ ગણપણમાં લગ્ન કર્યા હતા, તમે ડોહા ભૂલી જાઓ હો.
એટલે ઉંમર થઈ ગઈ ને, હવે ઉંમર થઈ ગઈ એટલે નહીં તો
ઓહો, એટલે મગજની ઉંમર થઈ ગઈ લાગે તમારી.
બા ન કીધું હું એ તો.
કોઈ ગીત બીત ગાઓ કે ડોહા, તમે ગીત જબ્બર ગાવો હો. તમે પહેલેથી ગીત ગાતા આવો ને તો હું તો તમારા આમ ગીત નહીં વાપરતી ને તો ડાળો નહીં જતો. ડોહા તમને યાદ નહીં આવજો, હું ગાઉં ખાલી જો.
અરે તારો તો અમે અવાજ મસ્ત કે ચાલ નહીં હો વાંધે તું બોલ,
લેડો. ચલતે ચલતે મેરે યે ગીત યાદ રખના, કભી અલવિદા ના કહેના.
મસ્ત ગાય છે તું માડો એ.
હા
બહારો ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હે.
ડોહા, તમે તો ગોડા તો ગોડા જ રહ્યા બસ.
માર તો તું એટલે બધું જ, મારી દુનિયા એટલે મારે ઘેરથી બીજું કોઈ ના જોઈએ.
ઈ તો મને તો નહીં ખબર એમ કહેજો. હા, આમ આપણને બેને જોઈને તો આ ગોમ આખું બળીને ખાક લાગે.
અરે ભલે બળી જતું, ભલે બળી જતું, પણ મારો પ્રેમ તો તારા પ્રત્યે રહેવાનો, મારું જીવન સાથી એ મને મુસળે દાઢી રે રાખવા મારી ડોહી કહેતી હો.
તે મેં કીધું તાણ જ કા.
તારે
અને પેલું ગાવો કા આમ મૂસને ઓકળીઓ વાળતી
અરે મારે મુસળે દાઢી રખાવા મારી ડોહી કહેતી, અને તને નથી ગમતી કોઈ હું રાખતો તો તે.
ગમત
અરે જવાની તો વાત અલગ હતી ડોહી,
લો હું હવે ડોહા વાપરો.
હા,
આ જો કે આ બે દાડાથી ઘર જેવું ગંદુ હતું, હું કચરો વાળી દઉં હેડો.
ના ના, હું વાલ લેવ છું, તું થાકી ગઈ અહીં. ઓ બાપા, કેટલું હેડ્યું હેડ્યું હશે.
પણ ડોહા તમે વાળો ના હારું લાગે.
ના, પણ હું વાલ લેવ છું, તું થાકી ગઈ. તું બે અગર મજીન બે બાપા, એના બુનના ઘેર કોમ કરીને થાકી ગઈ છે.
તમે ડોહા એ તો હવે કરવું પડે કે બુનના ઘેર કોમ તો, પણ તમે વાળો ને ડોહા કોઈ જોઈને તો ખરાબ લાગે. લાવ ના લાવજો તમે.
અરે કોઈ ખરાબ નહીં લાગતું, તું ઉતાર. અરે રવા દે કે પણ.
ના તમે છોડ દો, હું વાળું. જાઓ તમે.
અરે બાપા, તને કેરો વાળી જહીન.
હો વાળી જતી. તમે પાણી પાણી પીવો, જાઓ જાઓ હેડો.
અરે નહીં થાય તારાથી, રવા દે કે તું.
તમે જાઓ એમ કીધું ને ડોહા, જાઓ.
અરે બાપા, મારા પાછા પાછા ફરવું પડે, ઓના કેરો રંટાઈ જહીન, હું ક્યાં દવાખાનામાં દાખલ કરે?
ના કરવી પડે એમ તો જબ્બર હું કાઠી હું.
અરે આટલી ઉંમરમાં તો સિવિલ કેસ ની જલતી ડોહી. લાઈ મોબાઈલ લે હેડ.
કઈ વાળું રહે જો, તમે મને વાળવા દેશો જ નહીં.
અને વાપરે છે
હા
આ ધૂળવાળી, તું એ મોબાઈલ લેવ છે. અરે છે
હા,
મૂકી દે, આ માથું સડ્યું છે યાર. તારા બુન્ના ઘેર ગયો તો કાચ કાચ વાપરી માથું સડ. ચા મિલક થોડી એક.
પણ ડોહા દૂધ છો સો બે દાડાથી આપણે હતા, ના હોય તો દૂધ લઈ આવો, જાઓ.
હા, તે હું ફુલાજી ને દૂધ લઈને આવું.
હા લઈ આવો.
હો
હા
દરવાજો તારો ઉગારીને રા આવશે તારો રોમિયો રાજ બાર શહેનશાહ. ફોન આવ્યો. લે, આ તો પેલીને ફોન આવ્યો. બોલ. હલો. હા, અલે હું તો ભૂલી ગયો તો. હા રે, હા આવું હે હો. હા, અરે આ તારી તો પૈસા, અરે આ 500 રૂપિયા જ છે. 1000 રૂપિયા તો જોવે, 1000 રૂપિયા જેવા તો જોવે. બાપાને જોઈ માગું. બાપા, ઓ બાપા, 500 રૂપિયા આપો ને.
હા, અરે કાલે તો 1000 રૂપિયા આલ્યા તા લ્યા.
બાપા પતી જાય.
એટલે એવા જ્યાં પૈસા વાપરી છે તો પતી જાય છે. ના ના, પણ તારા પૈસાનું શું જરૂર પડી કે?
પણ હાલો બાપા. બાપાને કહું તો હમણાં બાપુ કરો જ છે કે હા અરે ઉપર્યો હોય.
ના ના,
પણ બાપા આપો, કોઈ જરૂર હે મારે.
હવે તો બેટા અત્યારે મારા જોડે પૈસા નહીં, બરોબર? કાલ 1000 રૂપિયા હતા, તને આલ્યા કે નહીં? બેટા પછી આલે, બરોબર?
હું બે દાડા પછી આલે.
અરે પણ હાલ નહીં તો શું કરું? બેટો ફોન કરતો નહીં. ના ના,
કોક કરવું તો પડશે, કોકના જોડે લેવા પડશે, જવા દે.
ડોહી મસ્ત કરીને સા મેલા તે ચા પીને ઊંઘી જાઉં છે. અલે ચિંતા તો જાય છે?
બાપા હા.
ચો જાઉં છું?
ઓમ.
ફૂલ ભાગ હેર છે?
ના, મારા બાપુ ક્યાં નહીં, તબેલા હું લોક મારી.
દૂધ લેવું છે તે?
દૂધ લેવું તું તે ઈકને જ છે.
હા, હે તાજા.
હા, તમે તો ટનાટન થઈ ફરો હો.
ટનાટન લાગો હો.
જોરદાર લાગો. ચશ્મા પહેરવા રાખતા હોય તો.
ચશ્મા હતા પણ ડોસી મેલ્યો અહીં ચોક ફ્રીજ બીજ ઉપર.
તમારે એનું બાએ જોરદાર દેખાય નહીં કોઈ?
હા.
તમારે તો જોડી એક નંબર લાગે હો.
હું વાત કરો હો?
તાન રાધા કૃષ્ણ જેવી લાગે તમારી જોડી તાન.
હે? મને લાગે છે આટલા ચોક ગોળનો રવો પડ્યો હોય એવું લાગે છે.
આખા, હા? આખા માર હારી વાતો થતી તમારી હું જોડી હકે.
ખરેખર ઓગળી ગયો યાર ગોળ આટલા સુધી રેલા ઉતરી છે.
સાચું કે?
હા, શું કે તારા કોમ હું છે એમ કે? આ ગોળ ગોળ વાતો નહીં કર કર, રેલા ઉતરી જાય તો બધા સિદ્ધેશ્વર આમાં નહીં હમણાં ઉપર ઝોન તો પેસ જાય.
ખબર પડી જ જઈ. તો બા, મારું એક કામ કરશો?
બોલો, હું કોમ છે? હું કોમ છે કે તે ઉભો રહ્યો છું હું હોય.
500 રૂપિયા આપશો?
500 લેવા છે એમ કયો કે તમે મત કાકી મસ્ત લાગે છે ને કાકો મસ્ત લાગે, સો સો ગોળ સોટાડે હું કરવા છે તાર 500?
મારા એનિવર્સરી.
એને એની નો ફેફડો?
એનીનો ફફડો નહીં.
અરે ફાફડા નહીં કીધે, ફેફડા કીધે લે.
એનિવર્સરી મારા લગ્ન કરે 2 વર્ષ થયો.
પેલા એની નો ફેફડો એટલે હું એમ કે?
એમાં લગ્ન કરીને એની તારીખ આવી હ.
એટલે પણ તારા હે ને તારી ક્રિયા એની નો ફેફડો ની ને બધી.
મારા બૈરા નહીં, અમાર લગ્ન કરે બેનો.
હા હા લગન ની તારીખ આવી છે.
એ તારીખ આવી હ. હા, લગ્ન કરે 2 વર્ષ થયો, એની તારીખ આવી રહી. એનિવર્સરી કહેવાય તે.
બરોબર બરોબર બરોબર. એટલે તારા શું કરવાનું છે એનું?
મારે નહીં ને ગુલાબ આલવાનું જો મળે હોય ને, પેલા ભેગો થયો હોય જે જગ્યાએ એ કને જઈને ગુલાબનું ગુલાબ આલવાનું છે.
હમ હા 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 એવું?
ઓવ, મળવાનું છે તે.
હા હા,
મારા પૈસા જુઓ, પૈસા હા નહીં.
બરોબર બરોબર.
એ પૈસા આલો કે મન.
હા તે લે, આ 500 રૂપિયા લઈ જા.
અને તમારી તારીખ આવે તો તમે કરજો.
હા તે તો કરે તો હું મારા ડોહી ના લે તે.
એ એનિવર્સરી ખબર પડે તમને?
ના, નહીં ખાવા પડતી.
વાઈફ ખબર પડી? હસબન્ડ?
ના.
વાઈફ એટલે તમે વાઈફ હોય એટલે તમે બા અને હસબન્ડ એટલે તમે.
વાઈફાઈ ને બધું પેલું બા.
હા,
ફેરથી કે છે?
વાઈફ એ તમાર બૈરી.
વાઈફાઈ.
હા, વાઈફાઈ નહીં, ફોનનો નહીં. બા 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 આપણો તમે બૈરી.
વાઈફ.
હા, હસબન્ડ એટલે તમે.
અને આ હેન્ડવોશ.
હા, તમે સમજી લેજો.
હેન્ડવોશ એટલે આ વાઈફાઈ અને આ હેન્ડવોશ.
વાઈફાઈ નહીં, વાઈફ એટલે બૈરી,
વાઈફ એટલે બૈરી,
હસબન્ડ એટલે આપણે.
બા.
હા, ઈવોના જય
હા તે જા તું. મારે યાર ડોશીના ગુલાબના પેલું ખાસું બધું હાલવાનું સાથે મારે ડોશીના 25 વર્ષ થયો, મારા લગ્નનો 25 વર્ષ થયો, તો મારે એની ફેસરી એની ફેફડો એ કરવાનું છે યાર મારે. Husband wife.
કોઈ ના વાયકાને નજર નહીં રહેતી તાના. અલ્યા પેલાને કીધું કે અલ્યા વાયકાને ના હોય તો સાફ સફાઈ કરી આય, દીવો ભરી આય. છોકરોને તો લગાડે પડી નહીં તાને.
આ થયો પાછો.
હસબન્ડ વાઈફ.
એ
આ પોપટ,
ડોલાબા વાય શું કરવા આયા?
આ હસબન્ડ વાઈફ, હું હસબન્ડ છું, હું અને વાઈફ, અને મારા ઘેરથી હસબન્ડ ને હું વાઈફ.
હા હા હા, તે
એ મારા 25 વર્ષ થયા હે લગન કરે.
હા લગન કરે.
હા, તે પેલો ચિંટો આવ્યો તો તે કે આવું બધું કરવું પડે, તે ડોશીને ફૂલ આલું કે?
હા, એટલા હોય ફૂલ લેવા આવ્યા છે, આ લેવા આવ્યા છે એમ?
હા, કીધું ડોશીને ફૂલ આલું, 25 વર્ષ થઈ ગયો અમારે તો લગન તારીખ છે એની ફેફડી.
એટલે હું કઉ છું, હું એ આજ સુધી મારા ડોશી સ્વર્ગમાં પહોંચી જાય, નરકમાં પહોંચી જાય, પણ આ સુધી કોઈ દા ગુલાબે નહીં આલ્યું ભાઈ. અને આ તું પાછું નવું લાયો.
માર તો ડોહી વચ્ચે બહુ પ્રેમ ભાવ છે માર તો.
હા,
હા, પહેલા અમે બે તો બહુ પ્રેમ ભાવ.
અમારે ખાલી કજ્યો હતો આ તમારે લીધે.
અમારા લીધે માર ડોહી ને અમે તો કોઈને નડે નહીં, કોઈ નહીં.
ઓવા તાના.
બસ આ ફૂલ ડોહીનજીને આલું, મારા હસબન્ડને ફૂલ આલવાનું છે.
હા, આ નવું પાછું લાયો હસબન્ડ ને. શું કીધું બીજું?
એ મારા હસબન્ડ છે, હું એની વાઈફ છું.
હા હા, તે હાલો ફૂલ. હા,
હા, એની ફેફડી છે મારી બે આની, તે આવજો, ખાવાનું રાખ્યું છે, ખાવાનું રાખ્યું છે એની ફેફડી.
આ પાછું એની ફેફડી લે. હા, લાડવા બાડવા બનાવો તો વળીએ એ બાજુ.
લાડવા નહીં, મોહનથાળ
હા હા, તે બનાવો અને વધારે ના તોડતા.
ના, આટલું આમ એની ફેફડી કરું, બરોબર?
હા,
ડોસી ખુશ થઈ જાય અમાર ડોસી. હું તો ચાય નહીં પીવું, ડોસી ના એની ફેફડીમાં ફૂલ આલ દેવ.
એ બાદ બાપા ગલાબાની થઈને ના જશો, લાકડી લેશે પાછા હોય થઈને જતા રહો.
એ સારું.
હા, આખો દાર બૈરું બૈરું કરે છે, મારા તો કોઈ દાર રાગ જ નહીં આવે બૈરાના.
હા,
એ વચ્ચે ના પડ્યા નકર જોઈ તો બા ધોકો મેલ છી.
એ હા પોપટભા, હા,
અને હું પાછું નવું લાવ્યો એની ફેફરી ને એની ફેફરી રોજ જાય દારો જાય એમ નવું નવું વધે, નવું નવું વધે છે.
એ મસ્ત લાગે એવું મારી ડોસી કહેતી. અરે આ ફૂલામ ગોડી માર ડોસી ફૂલ જોવે ને એટલે તો ગોડી ગોડી થઈ જશે.
ઓ મેરે સોના રે સોના રે સોના રે, દે દૂંગી જાન,
એટલે મારું નામ ઢોલોજી છે, આ સોનું કોણ આવ્યું લે?
દે દૂંગી જાન જુદા મત.
જીવને બીવાલ દેવા કે છે ને યાર? આ તો આ સોનું કોણ છે? હું એકન સુન ડોહી બીજાનું નામ લે છે. આ સોનું કોણ આવ્યું?
ડોહા આઈ ગયા?
હા, આવી ગયો.
લો હું ખાટલો લાવ.
ના લાવું છું, મુરવા દે.
દૂધ ના મળ્યું?
ના ના મળી.
મો ડોહા આટલું બધું હું ગુસ્સો કરવાનો? એ તો હું ડેરીએથી દૂધ લાવીને તમને મસ્ત આદુ વાળી ચા બનાવીને આલું છું હું તમને.
ના નહીં પીવી.
ચમ?
ના બસ.
ફૂલોબાએ કોઈ કીધું?
ના કોઈ મન હું કા કોઈ કે.
રસ્તામાં કોઈ જોડે ઝઘડો થયો?
ના ના કોઈ ઝઘડો નહીં થયો.
પણ થયું હું છે એ તો કો. તમને કહું છું ડોહા, કોઈ થયું?
કોઈ નહીં ને મને ગોમમાં જવા દે ને. લે આવું છું હું હેડ ગોમમાં ઓટો મારી.
પણ ડોહાનું આજે કોઈક સ્વભાવ કોઈક બદલાયેલું બદલાયેલું લાગે. કોક તો થયો હો ડોહા, તમે કહેતા નહીં, પણ 25 વર્ષ તમારે ભેગા કાઢ્યા, કોઈ અમને ખબર પડે કે તમને શું થયું? હું જોણી જ રહે તમને શું થયું હો જતા.
ઘણું કર્યું ડોહી માટે, ઘણું કર્યું. નહીં રવાતું વાયકન દુખાવો થઈ ગયો ને, દુખાવો એવું થયું. ડોહી માટે ફૂલ લઈ ગયો તો ડોહી આ સોનોજી કોણ છે? મારા ઘરમાં આગ લગાવી દીધી. કેટલો પ્રેમ કરતો મારી ડોહીનું, કેટલો પ્રેમ. કારજો કપો છે કારજો.
હમસા બા
હો હો કાઠો છું બેટા.
કાઠા છો? ચમ ઠંડા ઠંડા વાતાવરણ લાગે છે, ઠંડો માહોલ લાગે છે, ચમ ઠંડા થઈ ગયા છો આજકાલ? હોય શું હોય શું હોય શું હોય જોઈને વાત કર, ચમ ઠંડા પડી ગયા છો?
હા બેટા, મગજ કામ કરતું નહીં, થોડી વાર તું આગો પાછો થઈ જાય તો સારું રહે.
ચમ લે આવું બા?
બસ
તમે ને અને જોજો બીના બા
આહી ઘેર.
ચમ અહીં ચમ આવું બોલો છો તમે? બાનું નામ લેવો તો તમે તો આમ વધારનો ઉસણ કૂદો અને પ્રેમ ભાવ છે, એવો પ્રેમ ભાવ હતો તમારો, ચમ આવું બોલવાનું ચાલુ કરો છો? બા ચમ રોવો છો?
કશું નહીં બેટા, જા તું ઘેર જા, ખા જા, ઘેર જઈને ખાવા જા.
ના ના બોલો કે હું થયું,
બપોરના બપોર વાગે ઘેર જઈને ખાવા જા જા.
કોઈ કયો તો ખબર પડે ને.
તારા સમજણ બારું છે બેટા, તું બહાર જઈને ખાવા જા. કોઈ થયું નહીં, તાવ જેવું છે જો.
તાવ આવ્યો છે, કાઠું કર્યું.
હવ તાવ જેવું છે. હું જવાબ આલવાના લોકોને, હું જવાબ આલવાના, ચિયા મુઢા જવાબ આલવાના.
બોલ, તાવ તો લાગતો નહીં બા, કેશો કોઈ?
શું થયું લ્યા?
હો, આવો આવો બા, આવો આવો આવો.
હા,
અરે આ તો બોલતા જ નહીં કોઈ.
હાલ તો લ્યા તીતી ગોલાનજી ઉઠતો ઉઠતો આવ્યો તો લ્યા. હા,
આ રોવું શું છે ને?
કોઈને કોઈ કીધું?
બોલો છે લગાડે, બોલો છે. મોઢા મગ ભર્યા છે તાના, મોઢા મગ ભર્યા છે.
બોલતા જ નહીં ચાલ નહીં હું હે ફૂલ લેવા આવ્યા હતા?
હમણાં તો આયો તો ફૂલ લેવા. અલ્યા પેલું શું કહેવાય ને બૈરાના ની બેવાની પેલું લગન તારીખ હતી.
હા, એનિવર્સરી.
આ એ તો કે ફૂલ આલુ ઘેર જઈને, ઓયથી તો ફૂલ તોડીને લઈ ગયો સા. તાને હું
અને શું થઈ ગયું અચાનક?
જમીનમાં પોટું ગાલ દે ના હોય તો. તાને હું બોલતો જ નહીં લગાડે. કોઈ કીધું ભાઈ?
બોલશો બોલશો બા. ના ખબર નહીં, ચાલ નહીં ચૂપચાપ બેઠા, કોઈ કહેતા જ નહીં.
બૈરા બેવન મને નક્કી લાગે છે બૈરા બેવન આયરો સીધો ઘેર જ ગયો છે. તાના રમકડા જેવી જોડી તૂટી જશે. તાના આટલી ઉંમરે કોઈ હોધાવશે નહીં. તને હું ના હોય તો તું ધ્યાન રાખ લે, હું જતા હું ઘેર. હો આગો પાછો થોય નહીં પાછો.
સારું સારું, તમે ના ના હું જોડે જ બે રહું, કોઈ બોલતા નહીં એટલે.
હો અને જોજે તો જાય નહીં.
ના ના ચોય નહીં જાય બા, રોવો નહીં તમે. હું કહો કોક.
ડોહાઈ ખાટલો પાથરીને જતા રહ્યા, મૂકવાય રહ્યા નહીં ને શીખા આજ તો એનું મું ચડાયું હો તે ખબર જ નહીં પડતી, કહેતાય નહીં કોઈ. કે તો કોઈ ખબર પડે.
ઓ ભાભી, હું કઉ છું ના બેહું નહીં, મોડું થાય છે, જવું છે.
પોપટભાઈ આવો આવો આવો. કેમ એવું શું હતું બોલો?
ભાગ્યો છો બે જણા તમે?
કોણ? ના ચપ, તમાર તો બાપ જિંદગીમાં 25 વર્ષ થયા, કોઈ રે તમારે એકબીજાને ઊંચા અવાજે બોલવાનું કે કોઈ તમારે?
આ તો ઢોલોજી તો બેઠા હતા ઢીલા થઈને, મુકો કોઈ ભાગ્યો છે કે કોઈ તકલીફ છે?
ઓવા પોપટભાઈ આ ને ત્યારના શીખર આમ કોઈ હરખો જવાબ નહીં હાલતા. મારી આગળ કોઈ દિવસ આડું નહીં બોલે ને શીખર હવે ચમ આડું બોલે આજે આ ત્યારના?
એટલે કોઈ તબિયત ખરાબ છે કે કોઈ લોસા છે?
ના એવું તો કોઈ લાગતું નહીં, જરાય નહીં બાજ્યા.
બાજો જ નહીં ને? હવે મારે પૂછવું પડે.
ના
મુન ડોશી બે બાજો તો એ ડોશી રિહાઈ જાય તારની વરી જ નહીં.
ના, અમાર તો કોઈ જિંદગીમાં ઝઘડો થયો જ નહીં તો શું હતું પણ?
કશું નહીં, તો ટાટા થઈને બેઠા હતા તે મૂકો આ સ્પ્રિંગ વગરનું રમકડું છે કહું આમ બેહી રહ્યું છે.
શિખર મને કોઈ કહેતા નહીં, મેં પૂછ્યું પણ.
એટલે કોઈ બીમાર બીમાર છે એવું કોઈ છે?
ના ના કોઈ નહીં, કમ્પ્લેટ.
હા,
અમે હમણાં સવારે તો આ જ અમારા બુન્ના ઘેર 2 દાડા રહીને
એટલે તો આયો ફરતો ફરતો તે ચોય આ પેલું કોક છે ને કે તે ફૂલ લઈને જવું છે, મૂકો હાર તે લઈ જતા નોયથી.
ચોકર. એટલે ચોકર
અરે ફૂલ લેવા આવ્યો તો મંદિરે.
ફૂલ લેવા ચમ?
ઓવા મને શું ખબર, કોક કહેતો હતો કે ડોશી ના આલવું ડોશી ના આલવું, તે આલ્યું તું કે નતું આલ્યું? એ વાયકન આયા પછી જે ઢીલો થયો છે મને લાગે છે, એટલે મૂકો ડોશી ના.
એટલે તમારો કહેવાનો મતલબ તોથી ફૂલ લઈને હોય મને હાલવા આવ્યા હતા એમ?
હા ઓવા
પણ મને તો ફૂલ આલ્યું નહીં પોપટભાઈ.
લોસો એટલામાં ચોક્કસ છે.
હા
ઓવા એટલે મારા અહીંથી કમ્પ્લીટ ડેકોરેશન હોય, ઘેર આવીને લોચાઈ લોચાઈ ગયો સાઈ રહ્યો.
પોપટભાઈ, તમે કહો તો ફૂલ લઈને નીકળ્યા, મને તો ફૂલ આલ્યું નહીં.
હોવા.
આમાં ઢોલાજી બે બાજુ ઢોલ વગાડે છે ખૂબ. આ મને કોઈ અંધારામાં લાગે પ્રેમ પ્રેમ કરીને.
મારા મોડું થાય છે ને, હું નીકળું હો.
તમને કોઈ બીજું ખબર?
બીજું કોઈ ખબર નહીં. ટાઢી ખીચડીની જેમ બેઠો છે.
ચોકડ હો બેટા, આ તો મનાવાય નહીં જાઉં કોઈની.
એ બેઠો મંદિરે. હા,
બાકી હું વળી એવું વિચારતી કે મારા ડોહા આવે એટલે હું એને મનાવ કે હું થયો. હવે તો હમુરદા નહીં મનાવ કે કોના માટે ફૂલ લઈને આવે તો મારે આ 25 વારમાં આજે તો જીગા ચીજ
આ ઢોલો મને લાગે બે બાદ તો ડંકીઓ નહીં વગાડતો ને.
શીખર.
તપાસ રાખજો. હા, લે નેકરું તાન.
અરે બા, ચોખા ખૂટી ગયા, ખોડ ખૂટી ગઈ, હું ખૂટ્યું મને એમ કયો. તેલ ખૂટ્યું તો આપણે 5 લીટર જીન ડબ્બો લઈ આવું. બોલો કે.
ઓ મેરે સોના રે સોના રે સોના રે મેરે સોના.
એ ચિંટુડા, તું ભોળા છે, તું ભોળા.
હા ટોલાબા, ના મારે ઉતાવળ.
અરે ના ના, તું ભોળા, આવું છું.
500 રૂપિયા ના માગતા પણ હું હાલી જઈએ.
અરે 500 નહીં લેવા,
પણ હાલે
ભોળા, 500 નહીં લેવા. લે મારે
4 કલાક પહેલા જ લીધા.
હું શું કહું છું, આ સોનુજી કોણ છે?
હા,
આ સોનુજી કોણ છે?
સોનુજી કોઈ નહીં. કોણ છે સોનુજી?
આ તું ના કીધું સોનુજી સોનુજી?
તે હું ચો સોનુજી ઓળખું?
અરે તું આ રસ્તો રસ્તો આવ્યો નહીં કહે સોનુજી સોનુજી કરીને
તો સોનુજી સોનુજી તો હિન્દીમાં ગીત છે, મેરે સોના રે સોના રે.
ગીત છે?
તાન હું ગીત છે ને હિન્દીનું.
અરે બાપરે બાપ, મેં તો મારા ડોશીને હું હું ખોટું વિચારી લીધું.
હું તમે ડોલાબા ખરા માણસ છો.
ચિયા મુઢો ચિયા મુઢા હું મારા ડોશી આગળ મોઢું લઈને જે. બાપરે બાપ, પેલો ફૂલો લઈ જવા દે બે મારા ડોહી. બાપા, મારી ડોહીને બે ફૂલો લઈ જે વાત કરે તાને. ઓ બાપા રે, હું એ કેવું ખોટું કરી નાખ્યું. ભગવાન જઈ મારી ડોહી અને નાવી હું શક કરે મારી ડોહીને. રામ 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 રામ, ભગવાન ભગવાન, મારી ડોશી વિશે આટલું બધું ખરાબ વિચારી લીધું. એ માં, એ માં, તું એ મારો ઘર સંસાર બચાવી દીધો માં. એ માં, માં, મારો ઘર સંસાર બચી ગયો. મારી ડોશી વિશે હું આટલું બધું ખરાબ વિચારી લીધું. હે રામ, બાપરે બાપ, ભૂલ તો થઈ ગઈ. સાપાના ડોશીને ખુશ કરી દઉં છું. ડોશી, ડોશી, એ ડોશી. હા, બહુ કે તું આંખો બંધ કરી દે તો.
હું સા હું કરવા આંખો બંધ કરું હું?
મસ્ત આંખો બંધ કરી દે, મસ્ત આલુ તને હે.
હા સર,
ડોશી, ડોશી, આંખો બંધ કર, મારા તને આલવું છે ગિફ્ટ.
કોના માટે લાયા છો?
તારા માટે.
નહીં જોતું મને તમારું કોઈ ફૂલ બૂલ.
અરે જો તો ખરો, ફૂલની પોખડી જો, તારા ચહેરા જેવી તો પોખડી છે ફૂલની.
હા, બહુ મલક મલક બોલો છો. ના ના, અને હવારે તમે ફૂલ કોને આપીને આયા એમ કહો?
અરે ડોહી, કોઈના આલે નહીં આવ્યો. એ તો પડ્યું ફૂલ, એ તો પડ્યું, કોઈના હાલવા નહીં જો.
તાર મને તો એ વાત મળી, તમે એ ફૂલ મને આપવા લાયા હતા, તાર મને તો એ ફૂલ આલ્યું નહીં તમે, તો હું કરવા મૂક્યું?
અરે આ તો હું પેલું ફૂલ તને હાલવા લઈને આવ્યો તો, પણ વૈકન તું ગીતો ગાતી હતી, મેરે સોનાજી સોનાજી રે, એટલે મારે થોડી ભૂલ થઈ ગઈ, મગજમાં ખોટ પડી ગઈ.
એટલે
એટલે પડ્યું થઈ ગયું, મગજમાં ખોટ આવી ગઈ, તે મારી હોના જેવી ડોહી ઉપર મેં વેમ કર્યું.
મારી ઉપર વેમ કર્યો ડોહા?
હવે તું ગાતી હતી, મારું નામ ઢોલાજી છે, અને તું સોનાજી સોનાજી કરીને ગાતી હતી.
એટલે હું પેલું કી કે હો મેરે ઢોલના, હો મેરે સાજના.
હા, હવે કેવી લાગી જોઈ આ ફૂલ લઈ લેવા તું પર. અરે વાહ, આવો ચહેરો તારો ખિલખિલાતો ચહેરો, અને મારા ઘરની હોનું હોનું થઈ જાય છે મારા ઘેર.
તમે હાવ એવા છો કા? તમે હાવ ઓછા નહીં કોઈ.
હા, મારા ડોહીની તો વાત ના થાય ને. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મિત્રોને શેર કરી દો. જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ.